ભરૂચ સંચાલિત નંદગોપાલ સહકારી બચત યોજના અંતર્ગત મંડળીના ચેરમેન પ્રવીણસિંહ ડી રાણા વાઇસ ચેરમેન રાજકુમાર એ ટેલર શાળાના આચાર્ય શ્રી વિજયસિંહ સિંધા મંદિરના ડાયરેક્ટર શ્રી રમણભાઈ પટેલ સીઆરસી સચિન પાઠક તથા શિક્ષકો ઉપસ્થિત કુલ 150 વાલીઓ સહિત કુલ 13 શૈક્ષણિક કર્મચારીઓ તેમજ 250 વિદ્યાર્થીઓ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં ધી મહાલક્ષ્મી બચત અને ધીરાણ કરનારી સહકારી મંડળીના હોદ્દેદારો ઉપસ્થિત રહી નંદગોપાલ સહકારી બચત યોજના વિશે વિસ્તૃત સમજૂતી આપી હતી કુલ ચાલીસ વિદ્યાર્થીઓ બચત યોજનામાં જોડાયા હતા અને તેમને બચત પેટીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત તમામ વાલીઓએ પોતાના બાળકોને આ યોજનામાં જોડાવા માટે સહમતી પણ આપી હતી